જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકટને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો આજે આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આજે આવ્યા છીએ અને આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ હરાજી જોવાની છે. પહેલાં મિત્રો આજે આપણે તારીખની મિત્રો આજ પહેલાં વાત કરીએ તો તારીખ છે 19/2/2026 અને વાર છે મિત્રો આજે ગુરુવાર. અત્યારે લાઈવ હરાજીની અત્યારે મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે તમે જોવો મિત્રો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે લાલ ડુંગળી એટલે લાઈવ હરાજી. હું અત્યારે મિત્રો આ સાઈડ મિત્રો આવશે એટલે થોડોક આગો ભાઈ એનું કારણ છે કે ના મિત્રો પબ્લિકનો તો બધો અવાજ આવે એટલે મિત્રો તમને બધો ક્લિયર અવાજ મિત્રો તમને આવશે નહીં, એટલે કે મિત્રો થોડોક આ સાઈડ જઈએ. બાકી મિત્રો આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. અત્યારે તમે જો બધી આવક આજની મિત્રો આવક છે 47,699+ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. ને આજે મિત્રો આપણે એકડે એકથી મિત્રો આજના બજાર ભાવ જોવાના છે કે કેવા રહે છે મિત્રો આજના બજાર ભાવ, તેજી છે, મંદી છે કે મિત્રો જેવા મિત્રો હાલે છે એ રીતના મિત્રો રનિંગ ભાવ છે આજના મિત્રો લાઈવ આપણે બજાર ભાવ જોવાના છે. બાકી મિત્રો ત્રણ ચાર વકલ મિત્રો 150 200ની મિત્રો રેન્જમાં ગયેલા છે આજમાં. આ જોયું મિત્રો આજના બજાર ભાવ એટલે થોડાક કાંજીના મિત્રો એક્સપોર્ટ ક્વોલિટી મિત્રો સારા માલ છે ને એમાં મિત્રો થોડા સારા ભાવ જોવા મળ્યા છે. બાકી મિત્રો અલગ અલગ મિત્રો વકલના આપણે ભાવ જોયું કે કેવી રહી છે મિત્રો આજની બજાર. બાકી તમને પહેલાં આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રોમાં વિડીયોમાં જોવા મળશે. કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની જ ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું. મિત્રો આવી રીતે મિત્રો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો અને ચેનલમાં નવા આવી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જેમ બને એમ મિત્રો આપણે વિડીયોને મિત્રો શેર કરજો એટલે બધા ખેડૂત મિત્રોથી મિત્રો આ બજાર ભાવ મિત્રો પહોંચતા રહે. ઘણા ખરા ખેડૂત મિત્રોને ખબર નથી છે આપણે અહીંયા બજાર ભાવની મિત્રો આપણી ચેનલ છે, તો મિત્રો ચેનલ શેર કરો એટલે આપણે ખેડૂત મિત્રોની ચેનલ મોટી થાય. બાકી એકડે એક મિત્રો છે ને આજના મિત્રો તમને લાઈવ મિત્રો આજના બજાર ભાવ બતાવી દઈ. તો જે ખેડૂત ભાઈઓ મિત્રો ફેસબુકમાં જોવો છો તો મિત્રો ફેસબુકમાં મિત્રો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો બહુ ઝાઝો નથી કહેતો, ખાસ કરીને આપણી ચેનલમાં પહેલી વાર આવી હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
પરાણે માલ લેતા હોય એમ બોલો. 150 રૂપિયા 50 બોલવું ભાઈ, 150 52 55 61 65 65 68 68 રૂપિયા 168 બોલો, 168 68 રૂપિયા. એને પેલા ના પડે. 150 રૂપિયા 150.
અરે હાઈટ મારા હાચા.
60 રૂપિયા 61 62 62 63 63 રૂપિયા 163 બોલો.
62. 63. કેટલી છે ભાઈ?
ત્રણ વાર.
અને મિત્રો 163 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, 163 રૂપિયા મિત્રો આનો ભાવ છે.
76 78 78 રૂપિયા 179 82 83 84 185 86 86 89 89 રૂપિયા 189 90 91 92 93 92 રૂપિયા ત્રણ વાર.
એક્સપોર્ટમાં લેજો ભાઈ.
192 રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે ક્વોલિટી જો સુપર ક્વોલિટી મિત્રો આ રીતનો મિત્રો કંઈક મોટો માલ છે, 192 રૂપિયા મિત્રો આનો ભાવ છે. દેશી કાંજી.
32 32 36 40 45 45 48 48 રૂપિયા 148 બોલો, 149, 50, 52, 52 રૂપિયા, 152 બોલો, 53, 54, 55, 55 રૂપિયા, 155, ત્રણ વાર એસી. હાલો
હાલો 22 22 ચાલ હાલો.
155 રૂપિયા.
155 રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતનું મિત્રો કંઈક માલ છે અને 155 રૂપિયા ભાવ છે. આ રીતનો મિત્રો માલ છે, તમે ક્વોલિટી જો.
હાલો ભાઈ 161.
100 રૂપિયા 100 બોલવું ભાઈ કોઈને, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, એક બે વાર 100 ભાઈ કોઈને બોલો, 1 2 3 4 5 6 8 8 10 12 15 16 18 20 22 24 25 28 30 32 32 રૂપિયા, 132 બોલો, 132.
સારું છે ભાઈ, સારું છે.
આના 132 રૂપિયા, 100 100 રૂપિયા, 100 બોલું ભાઈ.
132 રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, કાંજીનો મિત્રો ડુંગળી છે, તમે ક્વોલિટી જો, 132 રૂપિયાનો ભાવ છે.
80 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને, 80, 81, 81 રૂપિયા, 181 ભાઈ કોઈને બોલો, 82, 82 ચોરા 85, 86, 86 રૂપિયા, 186, 85, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 188 બોલવું ભાઈ કોઈને, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 192, ત્રણ વાર રાજ. હાલો આગળ. 92.
192 રૂપિયા મિત્રો આનો ભાવ છે. મિત્રો તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને 192 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો. મિત્રો આ વકલના 199 રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, 20 કિલોનો મિત્રો ભાવ છે, 199 રૂપિયા. દેશી કાંજીનો મિત્રો માલ છે, એક સરખો મિત્રો માલ છે, એક્સપોર્ટ ક્વોલિટી. તમે ક્વોલિટી જો. આની મિત્રો આપણે હજી હરાજી નથી આવી, પણ આના મિત્રો તમને બજાર ભાવ મિત્રો બતાવી દો એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવી ક્વોલિટી છે અને કેવા બજાર ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક ક્વોલિટી વાળો માલ છે અને 199 રૂપિયા ભાવ છે. દેશી કાંજી કાળી ડુંગળી.
211, 11 રૂપિયા, 211 બોલો, 12, 21, 21, 22, 222 બોલો, 23, 24, 25, 26, 28, 30, 32, 34, 34 રૂપિયા, 35, 36, 37, 38, 39, 40, 41, 41 રૂપિયા, 242, 42, 44, 45, 45, ત્રણ વાર ધ્યાન 100.
મિત્રો વકલના 245 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, સુપર ક્વોલિટી મિત્રો માલ છે. આ રીતનો 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva 245 રૂપિયા. ક્વોલિટી મિત્રો તમે જો. રોજ મિત્રો આવા હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમે ક્વોલિટી જો, એક સરખો મિત્રો માલ છે, એક્સપોર્ટ ક્વોલિટી છે. 245 રૂપિયા મિત્રોનો ભાવ છે.
150, 52, 54, 55, 60, 60 રૂપિયા, 160 બોલો, 61, 62, 65, 68, 69, 169, ત્રણ વાર આરી. હાલો આગળ.
આના મિત્રો 169 રૂપિયા ભાવ શું છે. તમે ક્વોલિટી જો, મીડિયમ સાઈઝનો મિત્રો, નાના મોટી સાઈઝનો માલ છે.
115, 65, 65 રૂપિયા, 200, 200 રૂપિયા, 1 2 3 4 5 6 8 8 9 10 11 12 13 13 રૂપિયા, 200 13 બોલો, 13 13 રૂપિયા ત્રણ વાર મનહર.
સુપર માલ હો.
હાલો
213 રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva super quality મિત્રો કંઈક માલ છે. 213 રૂપિયા મિત્રોનો ભાવ છે. મિત્રો, અત્યારે આપણે એપીએમસી મહુવામાં અને અત્યારે તમે જોવો મિત્રો, અત્યારે લાલ ડુંગળીની અત્યારે મિત્રો અહીં લાઈવ હરાજી અત્યારે ચાલુ છે. અને અત્યારે મિત્રો આપણે લવકુશવાળી જે મિત્રો આપણે સેલી લાઈન છે ને, ત્યાં અત્યારે મિત્રો લાલ ડુંગળીની હરાજી અત્યારે થાય છે. આજ તારીખની મિત્રો આજ પહેલાં વાત કરીએ તો તારીખ છે 19/2/2026 અને વાર છે મિત્રો આજે ગુરુવાર. લાઈવ હરાજી અત્યારે મિત્રો ચાલુ છે. આજના મિત્રો હજી મિત્રો આપણે બજાર ભાવ જોવાનું છે, કેમ લાગે મિત્રો, આજે તેજી જોવા મળે છે કે મંદી? બાકી જોયું મિત્રો આજના આપણે રનિંગ ભાવ કે કેવી રહી છે મિત્રો આજની બજાર. બાકી આ બધી મિત્રો છે ને આજની આવક છે. આજની આવક છે મિત્રો 46,000+ ઠેલાની મિત્રો આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને લાઈવ હરાજી મિત્રો જોઈ પહેલા મિત્રો હજી આપણી ચેનલમાં પહેલી વાર આવી તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો આવી રીતે સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. બાકી હાલો મિત્રો જોઈએ આગળ આગળ વકલ કે કેવા રહી છે આજના બજાર ભાવ.
32, 35, 35 રૂપિયા, 135 બોલો, 135, 35 રૂપિયા ત્રણ વાર બજરંગ. હાલો આગળ લે. હા.
135 રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી જો, કાંજીનો મિત્રો માલ છે, કાંજીની ડુંગળી 135 રૂપિયાનો ભાવ છે.
ભાઈ ફ્રી ભાઈ માલ વાલો ભાઈ એક
130 રૂપિયા,
કાંજીની
ભાઈ
30 બોલું ભાઈ કોઈને.
મિત્રો ડુંગળી છે, ક્વોલિટી જો.
130, 32, 35, 36, 40, 42, 44, 48, 49, 50, 52, 54, 54 રૂપિયા, 154 બોલો, 55, 56, 57, 58, 58 રૂપિયા, 158 બોલો, 59, 60, 61, 62, 62 રૂપિયા ત્રણ વાર પીબી.
કે સારું છે ભાઈ માલવો છે.
હાલો આગળ લે.
162 રૂપિયા મિત્રોનો ભાવ છે.
હાલો ભાઈ બે ગયો ગરીબના શેઠનો.
તમે મિત્રો ક્વોલિટી જો, 20 કિલોનો મિત્રો ભાવ છે. એપીએમસી દેશી કાંજી.
135 રૂપિયા, 31, 37, 38, 39, 39 રૂપિયા, 139 બોલો, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા ત્રણ વાર કિસાન.
હાલો ભાઈ 36 થેલા શુભમ. હાલો એને સારું છે.
હાલો આગળ લે.
59 લખજો ભાઈ.
મિત્રો આને 159 રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva દેશી કાંજી છે મિત્રો, 159 રૂપિયા મિત્રોનો ભાવ છે. કાળી ડુંગળી તમે ક્વોલિટી જો.
159.
172, 72 રૂપિયા, 173, 74, 75, 76, 78, 78 રૂપિયા, 178 બોલો, 79, 80, 81, 81 રૂપિયા, 82, 82, 83, 83, 84, 84, 85, 85 રૂપિયા, 185 બોલો, 85 ત્રણ વાર કિસાન.
સમજો 2 મિનિટ સાહેબ, માલ છે સાઈઝ વાળો સુપર. સમજો સમજો સારું છે ભરતભાઈ.
હાલો આગળ લે.
185 રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, મોટી સાઈઝ વાળો મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. આના 185 રૂપિયા ભાવ છે.
178 રૂપિયા, 78, 79, 80, 81, 82, 84, 84 રૂપિયા, 185, 86, 86 રૂપિયા ત્રણ વાર.
હાલો આગળ.
180 રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને 180 રૂપિયા મિત્રો આનો ભાવ છે. 56 થેલીનો મિત્રો વકલ છે.
135 મૂકો. 125, 25 25 રૂપિયા 125 બોલવું ભાઈ કોઈ લે. 26 26 રૂપિયા 126 બોલો.
અલે હીરા પાણી કરીએ.
26, 27, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા 145, 45 રૂપિયા 46, 47, 48, 49, 50, 49 રૂપિયા ત્રણ વાર બજરંગ.
પકડા હે યાર.
હાલો આગળ.
હા, 14 થેલી મૂકી ગયો ભાઈ. હાલો.
14 ના 111
અને મિત્રો 149 રૂપિયા મિત્રો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, મીડિયમ ક્વોલિટી મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે અને 149 રૂપિયા ભાવ છે. 20 કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva. Quality જો.
રૂપિયા 43 બોલવું ભાઈ કોઈ 143, 43 રૂપિયા 1
14.
એ ભાઈ હીરા ભાઈ, હાલો આની કરી ભાઈ, જાણો ભાઈ.
2 2 143 બોલો.
આકો આકો ભાઈ, 44 કરો ભાઈ.
143, 44, 44 રૂપિયા 45, 46, 45 રૂપિયા.
હાલ હાલ.
કેટલી છે આ?
હા, 10 થેલી હે.
ત્રણ વાર 175.
10
145 રૂપિયા મિત્રો આનો ભાવ છે. 10 થેલીનો મિત્રો વકલ છે. તમે ક્વોલિટી જો, દેશી કાંજીનો મિત્રો માલ છે, કાળી ડુંગળી, 145 રૂપિયા.
20 20 રૂપિયા 219, 19 રૂપિયા મનહર.
એક મિનિટ સાહેબ, એક મિનિટ.
હાલો આગળ.
120 થેલી. 100.
અને મિત્રો 219 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, થોડોક નાના મોટી સાઈઝનો મિત્રો માલ છે. 219 રૂપિયા મિત્રો આનો ભાવ છે.
42, 50, 50 રૂપિયા 52, 55, 60, 61, 61 રૂપિયા 161, 62, 63, 65, 68, 69, 72, 75, 76, 76 રૂપિયા 176, 78, 79, 80, 81, 81 રૂપિયા 81 ત્રણ વાર હિતેશોની એમ ને. હાલો આગળ.
અને મિત્રો 181 રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, 181 રૂપિયા.
185 બોલો. 85 ત્રણ વાર જીતેન્દ્ર. હાલો આગળ.
આ વકલ મિત્રો 185 રૂપિયામાં મિત્રો ભાવ આનો છે. તમે ક્વોલિટી જો, 185 રૂપિયા મિત્રો આનો ભાવ આવ્યો.
100 રૂપિયા 1 2 2 વાર 100 100 રૂપિયા 1 2 1 2 5 10 12 15 16 18 20 22 24 25 28 30 32 35 36 40 42 140 બોલો. 140 ત્રણ વાર એમ કે. હાલો આગળ. આમાં છે કોઈ ભાઈ?
અને મિત્રો 140 રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે ક્વોલિટી જો, આ કાંજીનો મિત્રો, આ કાંજીની ડુંગળી છે. તમે ક્વોલિટી જો, દેશી કાંજી.
6 રૂપિયા 159, 59 રૂપિયા 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા 168 ત્રણ વાર પીપી
સારું છે લા ભાઈ.
મિત્રો આ વકલના 168 રૂપિયા મિત્રોનો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC Mahuva 168 રૂપિયા ભાવ છે. દેશી કાંજી, કાંજીની મિત્રો ડુંગળી છે. તમે ક્વોલિટી જો, મીડિયમ સાઇઝનો મિત્રો માલ છે. આવી આકાર તમે ક્વોલિટી જો.
35 મૂકી દઉં.
25 25.
25 રૂપિયા 125 બોલો ભાઈ કોઈ લે.
125, 26, 30, 32, 35, 35, 36, 40, 42, 42 રૂપિયા 142, 43, 44, 45, 48, 50, 52, 54, 55, 156, 58, 60, 61, 72, 65, 66, 67, 68, 68 રૂપિયા 169, 70, 172, 73, 74, 75, 76, 76 રૂપિયા 76, ત્રણ વાર મોરારી.
हाँ, माल मोटा है, डेढ़ा बेड़ा आएगा। कितना लेना है? चलो ठीक है। हाँ। अभी देखो ऐसा माल अभी
હાલો આગળ.
170 રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને 170 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો ભાવ છે APMC mahuva. Quality જોવો તમે.
135, 35, 25 રૂપિયા 125, 26, 30, 32, 35, 35 રૂપિયા 35 બોલો 135, 36, 36, 37, 38, 39, 39 રૂપિયા 40, 40 રૂપિયા થોભિયા 41, 2, 41 રૂપિયા 42, 43, 44, 44 રૂપિયા 144, 45, 45, 46, 47, 47, ત્રણ વાર બારીયા.
51 થેલી ઓલા સારું છે ભાઈ. એક મનુભાઈ હાલો ને ભાઈ, ઉપર થેલી લાવ. ભરતભાઈ, આમ જો ભરતભાઈ, સારું છે. હાલો ને ભાઈ, 148.
147 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને 147 રૂપિયા ભાવ છે. 20 કિલોનો ભાવ છે APMC mahuva.
હવે નાઈથી ભરી તો અમે.